જય માતાજી મિત્રો, હું mamta ગોસ્વામી, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે ઉનાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે અને બાળકોને પણ વેકેશન શરૂ થઈ ગયું છે, ત્યારે રોજ બાળકો નવો નવો નાસ્તો માગતા જ હોય છે. તો આપણે મમ્મીઓને રોજ શું બનાવીને આપવું તે પ્રશ્ન થતો જ હોય છે. તો આજે આપણે બાળકો તો બાળકો પણ મોટાને પણ આ નાસ્તો ખૂબ જ ભાવશે એવો મમરાનો નાસ્તો બનાવશું. તે ખૂબ જ ટેસ્ટી બને છે અને ખૂબ જ ઓછા સમયમાં 2 થી 3 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો આ નાસ્તો બનાવવા માટે આપણે સૌથી પહેલાં તો મમરા જોઈશે. તો મમરાને આપણે વઘારીને લેવાના છે. મમરાને આપણે સાઈડમાં મૂકીશું અને અત્યારે એક બાઉલ લઈ લઈશું. આ બાઉલની અંદર આપણે દહીં લેવાનું છે. દહીં આપણે ફ્રીજમાં રાખેલું મોળું દહીં હોય તેવું લઈશું. તો અત્યારે 4 મોટી ચમચી જેટલું દહીં લઈશું. હવે દહીંની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અત્યારે આપણે અડધી ચમચી જેટલું મીઠું લઈશું. સાથે આપણે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. જે રીતે બાળકો તીખું પસંદ કરતા હોય તે રીતે તમે મરચાંને લઈ શકો છો અને સારી રીતે મિક્સ કરી લઈશું. અત્યારે મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે એટલે 1 ચમચી જેટલું મરચું એડ કર્યું છે. આ રીતે મિક્સ કર્યા પછી આપણે તેમાં થોડું પાણી એડ કરીશું. 4થી 5 ચમચી જેટલું પાણી એડ કરી અને આપણે આ દહીંને થોડું પાતળું કરી લઈશું. તો આ નાસ્તાની અંદર આ રીતે થોડું ઠીક પાતળું હોય તેવા જ દહીંની જરૂર પડશે. આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. તો આપણું આ દહીં સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે તેની અંદર આપણે 2 ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું અને ફરી તેને મિક્સ કરી લઈશું. તમે દળેલી ખાંડ ના હોય તો આખી પણ લઈ શકો છો. હવે આપણે આ મિક્સ કરેલા દહીંને થોડીવાર માટે ફ્રીજમાં ઠંડુ કરવા રાખી લઈશું. હવે અત્યારે આપણે એક મોટું બાઉલ લઈ લઈશું. આ નાસ્તો આપણે જ્યારે પણ ખાવો હોય ત્યારે જ ફટાફટ તૈયાર કરીશું. તો દહીં તમે પહેલેથી જ ફ્રીજમાંથી ઠંડુ કરીને પણ લઈ શકો છો. હવે આપણે આ બાઉલની અંદર અત્યારે મેં ઝીણા કરેલા ટામેટા લીધા છે. આ રીતે એકદમ ઝીણા કટ કરી લીધા છે. તે એક ટામેટું આપણે અંદર એડ કરી દઈશું. સાથે મેં ઝીણી કટ કરેલી એક ડુંગળી લીધી છે, તે પણ આપણે અંદર લઈ લઈશું.
સાથે આપણે એક અડધા કેપ્સિકમને આ રીતે ઝીણું કટ કરીને લીધું છે. કેપ્સિકમ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે પણ લઈ શકો છો. હવે આપણે થોડીક ઝીણી સેવ લીધી છે તે અંદર એડ કરીશું. આપણે કોથમીર લીધી છે સમારેલી, તે પણ આપણે થોડી અંદર એડ કરીશું. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીશું. હવે આપણે જે vagharela mamra લીધા છે તે મમરામાંથી આપણે થોડા મમરા અંદર એડ કરીશું. તો જે પ્રમાણે તમારે નાસ્તો બનાવવાનો હોય તે પ્રમાણે તમે મમરા અંદર એડ કરી શકો છો. તો અત્યારે આપણે 2 વાટકી જેટલા મમરા લઈશું. ફરી આપણે મિક્સ કરીશું. તો આ નાસ્તો આપણે દહીંપુરી કરતાં પણ વધુ ટેસ્ટી બને છે અને ફટાફટ બની જાય છે. અને આ નાસ્તો આપણને જ્યારે પણ નાની મોટી ભૂખ લાગી હોય ત્યારે ફટાફટ બનાવીને ખાઈ શકીએ છીએ. હવે આપણે જે મસાલાવાળું દહીં તૈયાર કરીને રાખ્યું છે તે અંદર એડ કરીશું. તો અત્યારે આપણે 5થી 6 ચમચી જેટલું દહીં અંદર એડ કરી દઈશું. ફરી બધું સારી રીતે મિક્સ કરીશું. હવે આપણે એક સર્વિંગ પ્લેટ લઈ લઈશું અને બનાવેલા નાસ્તાને આપણે આ રીતે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. હવે તેની ઉપર આપણે આ રીતે થોડી સેવ લઈ લઈશું. તમે આ નાસ્તાની અંદર જે તીખી બુંદી આવે છે તે લઈ શકો છો. સાથે આપણે મસાલા સિંગ હોય તો તે પણ અંદર એડ કરી શકીએ છીએ. આપણી પાસે જે પણ કોઈ ક્રિસ્પી વસ્તુ હોય જે બાળકોને પસંદ હોય તે પણ અંદર એડ કરી શકીએ છીએ. સાથે આપણે ઉપર થોડી કોથમીર લઈશું. હવે ઉપરથી ફરી આપણે જે મસાલાવાળું દહીં તૈયાર કરીને રાખ્યું છે તે આ રીતે લઈ લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણો મમરાનો એકદમ ચટપટો નાસ્તો. ફક્ત 2થી 3 મિનિટમાં જ આ નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે અને નાના મોટા દરેકને ખૂબ જ પસંદ આવશે. તો મારી આ રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.